એક સમયની વાત છે, ગુરુ અને શિષ્ય એક ગામ જવા માટે રવાના થાય છે. ગુરુ એકદમ શાંત સ્વભાવના, ક્યારેય કોઈ સાથે દલીલમાં પડતા નહીં અને હંમેશા પોતાના કામથી કામ જ રાખતા. પરંતુ શિષ્ય એટલો સંચળ કે તે કોઈ પણની વાતમાં પડતો અને ગમે તેને જ્ઞાન દેવા લાગતો. શિષ્યને કોઈ પણની વાતમાં દખલગીરી કરવી બહુ જ ગમતી અને બીજાને સલાહ દેવી બહુ ગમતી. એટલે જ્યારે તે બીજા ગામ જવા માટે રવાના થાય છે એટલે રસ્તામાં એક તળાવ હોય છે ને તળાવમાં એક માછીમાર માછલી પકડવાનું કામ કરતો હોય છે. એટલે ગુરુજી તો ત્યાંથી આગળ ચાલતા જાય છે, પરંતુ શિષ્ય આ જોઈને ઊભો રહી જાય છે અને શિષ્ય માછીમારને કહે છે કે આ માછલી પકડવી એક હિંસાનું કામ છે ને માનવે ક્યારેય હિંસા ના કરવી જોઈએ, તેવી સલાહ તે માછીમારને આપે છે. પરંતુ શરૂઆતમાં તો માછીમાર આ શિષ્યની વાતમાં ક્યાંય ધ્યાન દેતો નથી, પરંતુ થોડી વાર થાય છે એટલે શિષ્ય વધુ સલાહ આપે છે અને વધુ સલાહ આપવાની સાથે આ માછીમાર ગુસ્સે થઈ જાય છે અને આ શિષ્ય સાથે લડાઈ કરવા લાગે છે. ઝઘડો વધી જતા આગળ જે ગુરુ ચાલ્યા ગયા હોય છે તે પાછા ફરે છે અને શિષ્યને સમજાવે છે કે આપણું કામ માત્ર ઉપદેશ દેવાનું છે, જ્ઞાન દેવાનું છે, કોઈની સાથે લડાઈ ઝઘડો કરવો તે આપણું કામ નથી. આપણે દીધેલા જ્ઞાનનું પાલન સામેવાળો વ્યક્તિ કરે કે ના કરે તે તેની ઉપર નિર્ભર કરે છે, પરંતુ લડાઈ ઝઘડો આપણે ના કરવો જોઈએ. તેમ કહીને શિષ્ય ગુરુ સાથે આગળ ચાલતો થાય છે. ગમે તેમ કરીને ગુરુ શિષ્યને સમજાવીને ત્યાંથી લઈને આગળ ચાલતા જાય છે. રસ્તામાં શિષ્ય ગુરુને વાત કરે છે કે આ રાજ્યનો રાજા ક્યારેય પણ કોઈ કરેલા ખરાબ કામની સજા નથી આપતો અને જો કોઈ ખોટું કાર્ય કરે તો પણ તે બચી જાય છે. લાંચ રિશ્વત લઈને ગમે તેમ કરીને તે માણસ બચી જાય છે. આ રાજ્યમાં કોઈને કોઈ પ્રકારની સજા નથી મળતી, ગમે તેવું ખરાબ કામ કરો તો પણ. એટલે સંત કહે છે કે કરેલું ખરાબ કામ તેની સજા 100% મળશે. આ પૃથ્વી ઉપર એક એવી અલૌકિક શક્તિ છે કે જે કોઈ પણ કરેલું કર્મનું ફળ આપે જ છે ને તે શક્તિ છે ઈશ્વરની શક્તિ. એટલે આણે પણ આ ખરાબ કામ કરેલું છે તો તેને 100% આની સજા મળશે જ. એના માટે તારે તેની સાથે લડાઈ કરવાની જરૂર નથી. એટલે આમ કહીને સંત અને શિષ્ય બંને જે ગામે જવાનું હતું ત્યાં પહોંચી જાય છે. આ વાતને હવે 3 વર્ષ વીતી ચૂક્યા હોય છે અને 3 વર્ષ પછી ફરી વખત સંત અને આ શિષ્યને તે જ રસ્તે તે તળાવ પાસેથી ચાલવાનું થાય છે. એટલે સંત અને શિષ્ય જ્યારે તે તળાવ પાસે પહોંચે છે ત્યારે શિષ્ય જોઈ જાય છે કે એક સાપ હોય છે ને સાપ ઉપર લાખો કીડીઓ તેમને ડંખ મારીને તડપાવતી હોય છે. આ દ્રશ્ય જોઈને શિષ્યથી રહેવાયું નહીં, એટલે શિષ્ય સાપને બચાવવા માટે જાય છે. એટલે ગુરુજી કહે છે કે તારે આને બચાવવા જવાની જરૂર નથી, આ એના કર્મનું ફળ ભોગવે છે. જો આજે તું એને બચાવીશ તો આવતો ફરી વખત તેને જન્મ આ સાપનો લેવો પડશે ને ફરી વખત આટલું બધું પીડા તેને સહન કરવી પડશે, એટલે તું એને તેનું કર્મ ભોગવવા દે.
એટલે શિષ્ય સંતને પૂછે છે કે આણે એટલું શું ખરાબ કર્મ કર્યું છે કે તેને આવી પીડા સહન કરવી પડે છે? આવી પીડા તો નર્કમાં સહન કરવી પડે. એટલે સંત કહે છે કે સ્વર્ગ અને નર્ક બધું જ આ પૃથ્વી ઉપર જ છે. તમે જેવું કર્મ કરશો તેવું તો આપણે 100% ભોગવવું પડશે. એટલે સંત તેમને વાત કહે છે કે આજથી 3 વર્ષ અગાઉ જ્યારે તું અહીંયા આ તળાવ પાસે આવ્યો હતો ને જ્યારે જે માછલી પકડનાર માછીમાર હતો તેની સાથે તારે લડાઈ ઝઘડો થયો હતો, તને યાદ છે? એટલે શિષ્ય કહે છે કે હા, મને સારી રીતે યાદ છે. એટલે સંત કહે છે કે જે આ સાપ છે ને તે એ જ માછીમાર છે અને આની ઉપર લાખો કીડીઓ જે ચોટેલી છે અને જે ડંખ મારે છે તે એ માછલીઓ છે. ગયા જન્મમાં જે માછીમારે હજારો માછલીઓને પકડીને તડપાવીને મારી હતી તે આ જન્મમાં કીડીઓ બનીને આ સાપને તડપાવીને ડંખ મારી મારીને તેમનું મૃત્યુ ઉપજાવશે અને ત્યારે તેનું કર્મ પૂર્ણ થશે. એટલે તમે જે પણ કર્મ કરો છો તે તમારે ગમે તે જન્મે તમારે 100% ભોગવવું પડશે. સારું કર્મ કરશો તો સારી રીતે ભોગવવું પડશે અને ખરાબ કર્મ કરશો તો એ તમારે 100% યાદ રાખવાનું રહેશે કે તે ગમે ત્યારે ગમે તે જન્મે આપણે ભોગવવું જ પડશે. આ ધરતી ઉપર સ્વર્ગ અને નર્ક આપણે આપણા કર્મોથી નિર્ધારિત કરીએ છીએ તેવું સંત આ શિષ્યને સમજાવે છે અને શિષ્યને પણ સારી રીતે તે વાતનો ખ્યાલ આવી જાય છે. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એટલો જ છે કે આપણે સારું કર્મ કર્યું છે તો તેનું પણ ફળ ઈશ્વર આપણને 100% સારું જ આપશે. ક્યારેય ઈશ્વરનો ન્યાયમાં કોઈ ફેર રહેતો નથી. ઈશ્વર જે ન્યાય કરે છે તે સારો જ ન્યાય કરે છે અને જેણે જે ખરાબ કર્મ કર્યું છે તેનું ફળ પણ આ જન્મે જ ભોગવવું પડશે. ખરાબ કર્મ કર્યું છે તો તેનો ન્યાય પણ ઈશ્વર 100% કરશે જ, એ તમારે આશા જીવંત રાખવી. દોસ્તો, જો આ તમને કહાની સારી લાગી હોય, આ કહાનીમાંથી કંઈક શીખવા મળ્યું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરજો અને આ વિડીયોને તમારા દોસ્તો, ફેમિલી મેમ્બર સુધી જરૂરથી પહોંચાડજો. Thank you દોસ્તો.